નમસ્કાર દર્શક મિત્રો, આજકાલ આજે બાકી બધું કાલે સીધા જ લાઈવ અપડેટ આપી રહ્યા છીએ રાજકોટથી. રાજકોટના અંડરબ્રિજ ખાતે આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો. એક બેકાબુ કાર ચાલકે ડિવાઈડર પર કાર ચલાવી દીધી છે. સીધા જ લાઈવ અપડેટ આપી રહ્યા છીએ આજકાલ ડેઇલી ડોટ કોમ દ્વારા. G J zero three J C eight four seven six નંબરની કારે ડિવાઈડર તોડી અકસ્માત સર્જ્યો છે. રાત્રિના સમયે પૂરપાટ ઝડપે ચાલતી કાર વધારે જોવા મળતી હોય છે, ત્યારે ફરી એક વખત રાજકોટમાં બેકાબુ બનેલી કારે અકસ્માત સર્જ્યો છે અને હાલ અત્યારે રાજકોટના અંડરબ્રિજ ખાતેના દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં બેકાબુ કાર ચાલકે ડિવાઈડર પર કાર ચલાવી અકસ્માત સર્જ્યો છે. સીધા લાઈવ અપડેટ આપી રહ્યા છીએ આજકાલ ડેઇલીના માધ્યમથી. કારમાં ખૂબ જ ભારે નુકસાન સામે આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો આજકાલ ડેઇલીના માધ્યમથી. રાજકોટમાં રાત્રિના સમયે પૂરપાટ ઝડપે દોડતી કાર દ્વારા અકસ્માત સર્જાયો છે. G J zero three J C eight four seven six નંબરની કારે અકસ્માત સર્જ્યો છે. બેકાબુ બનેલી કાર ડિવાઈડર પર ચડી ગઈ છે. આગળનો જે ભાગ છે બોનેટનો તે પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી.
તો જેટલા પણ દર્શક અમારી સાથે જોડાયા છે તમામને નમ્ર અપીલ છે કે રાત્રિના સમયે આ પ્રકારે પૂરપાટ ઝડપે કાર ક્યારેય ના ચલાવવી જોઈએ, જેથી કરીને સ્ટીયરિંગ પર કાબુ ગુમાવવાના બદલે કાબુ મેળવી શકાય અને આ પ્રકારના અકસ્માતમાંથી આબાદ રહીએ. સિટી વિસ્તારમાં હંમેશા વાહન સ્લો ચલાવવું જોઈએ, જેથી કરીને ટર્ન લેતી વેળાએ કાર પર કંટ્રોલ રાખી શકીએ, બ્રેક પર કંટ્રોલ રાખી શકીએ, જેથી કરીને આ પ્રકારના કોઈ અકસ્માત ના સર્જાય. કારમાં ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. સરકારી પ્રોપર્ટીને પણ ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. રાજકોટના અંડરબ્રિજ ખાતેના દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં પૂરપાટ ઝડપે ધસી આવેલી કારે અકસ્માત સર્જ્યો છે. ખૂબ જ ઓવર સ્પીડમાં કાર ચાલક કાર ચલાવી રહ્યા હતા ત્યારે બેકાબુ બનેલી કાર ડિવાઈડર પર ધસી આવી અને હાલ અત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો ગંભીર અકસ્માતના. ડિવાઈડરની રેલિંગ કારના બોનેટ તોડી અંદરના ભાગમાં ઘૂસી ચૂકી છે. કેટલી પૂરપાટ ઝડપ હશે તે આપ વિચારી શકો છો, અનુમાન લગાવી શકો છો. મિત્રો, આ કાર કોઈ ટુ વ્હીલ ચાલક સાથે જો અથડાઈ હોત તો હજુ મોટો અકસ્માત સર્જાત. એટલે જ કહું છું કે સિટી વિસ્તારમાં વાહન હંમેશા ધીમે હંકારો. આજકાલ ડેલીના માધ્યમથી સતત અપીલ કરવામાં આવી રહી છે કે જેટલા પણ આવા ટર્ન છે, મોટા ચોક છે, સિટી વિસ્તાર છે, ત્યાં હંમેશા માટે વાહન ધીમે હલાવવું જોઈએ, જેથી કરીને આ પ્રકારના કોઈ અકસ્માતના બનાવ સામે ના આવે.
G J three J C ચોર્યાસી છોતેર.
મહિલા કોલેજ અંડરબ્રિજ ખાતે પૂરપાટ ઝડપે ધસી આવેલી કારે અકસ્માત સર્જ્યો છે. બેકાબુ બનેલી કાર ડિવાઈડર પર ધસી ગઈ છે. આપ જોઈ રહ્યા છો, સીધા જ લાઈવ અપડેટ આપી રહ્યા છીએ આજકાલ ડેઇલીના માધ્યમથી. રાજકોટના સિટી વિસ્તારમાં રાત્રિના સમયે આ પ્રકારે પૂરપાટ ઝડપે કાર દોડતી હોય છે, ત્યારે વધુ એક અકસ્માત સામે આવ્યો છે. રાજકોટના મહિલા કોલેજ અંડરબ્રિજ ખાતેના દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં રાત્રિના સમયે પૂરપાટ ઝડપે ધસી આવેલી કારે અકસ્માત સર્જ્યો છે. ઓવર સ્પીડમાં કાર હોવાથી બેકાબુ બની જતા ડિવાઈડર પર ઘૂસી ગઈ છે. પાછળનો જે બોનેટનો ભાગ છે તે પણ તૂટેલી હાલતમાં નજરે પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, કારમાં ભારે નુકસાન જોવા મળી રહ્યું છે, ત્યારે સરકારી પ્રોપર્ટીને પણ મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. G J zero three J C eight four seven six નંબરની સ્વિફ્ટ ડિઝાયર કાર દ્વારા અકસ્માત સર્જાયો છે.
રાહદારીઓ પણ અકસ્માત જોવા માટે ઉત્સુક છે. સ્થાનિક પોલીસ તંત્રને જાણ કરી દેવામાં આવી છે. આગળની તપાસનો દોર ટૂંક સમયમાં શરૂ થશે અને સમગ્ર મામલે તપાસ હાથ ધરાશે. સબ ચોકીના કર્મચારીઓ આવી પહોંચ્યા છે. મિત્રો, હજી એક વખત આજકાલ ડેલીના માધ્યમથી અપીલ કરીએ છીએ કે સિટી વિસ્તારમાં હંમેશને માટે વાહન ધીમે ચલાવો, જેથી કરીને આ પ્રકારનો કોઈ અકસ્માત આપણી સાથે ના સર્જાય. મિત્રો, આવી જ રીતે અવનવી અપડેટ્સમાં જોડાતા રહેજો. કેમેરામેન હર્ષ ભટ્ટી સાથે રિપોર્ટર જિગ્નેશ ભટ્ટ, રાજકોટ.